નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પાટણ ખાતે યોજાયું. સેવાકીય સંગઠનો તથા મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાયેલ મહાનુભાવોનું કરાયું વિશિષ્ટ સન્માન. પાટણ જિલ્લામાં આવેલ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન હોલમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાની હાજરીમાં યોજાયું હતું, જેમાં આગળના દિવસે સુપ્રતિષ્ઠિત રોટલિયા હનુમાન મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. પાટણ શહેરમાં આવેલ યુનિવર્સિટીમાં રંગભવન હોલમાં રવિવારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડીના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં પ્રથમ યુનિવર્સિટીથી ટીબી ત્રણ રસ્તા સુધી શરણાઈના સૂર સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી, જ્યાં પ્રસ્થાપિત સંત શ્રી સદારામ બાપાની પ્રતિમાને મહાનુભાવો દ્વારા માલ્યાર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ તિરંગા યાત્રા યુનિવર્સિટીમાં પરત પહોંચી બાલિકાઓ દ્વારા તલવારબાજી નૃત્ય સાથે પધારેલ મહેમાનોનું સ્વાગત કરી લોકોના મન જીતી લીધા હતા. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી, જેમાં ઉપસ્થિત મહાનુભાવો તથા સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરાયું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોતાના ઉદ્બોધન રજૂ કર્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાએ જણાવ્યું હતું કે આજે પત્રકારોને એક કરવા આ સંગઠન કમર કસી રહ્યું છે. પત્રકારોના લાભ છીનવાઈ રહ્યા છે ત્યારે પત્રકાર એકતા પરિષદ દ્વારા છેક મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરી પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરતા મુખ્યમંત્રીએ પ્રશ્નોનું સુખદ સમાધાન માટે કહ્યું છે કે જેનું ટૂંક જ સમયમાં નિરાકરણ આવી જશે. આપનું સંગઠન દેશમાં પહેલું એવું સંગઠન છે જેમાં દસ હજારથી પણ વધુ પત્રકારો જોડાયેલા છે એમ કહીને પત્રકારોને એક રહેવા સંદેશો આપ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ભોજનદાતા તરીકે કાયમી પત્રકાર એકતા પરિષદના સેવાકીય પ્રવૃત્તિઓમાં દાન આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા હારીજના જલિયાન પરિવારના શ્રી પરશુરામભાઈ ડાહ્યાભાઈ ઠક્કર પરિવાર ભોજનદાતા તરીકે દાન અર્પણ કર્યું હતું. કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા, મનોજભાઈ સોની, IT સેલના નીતિનભાઈ ઘેલાણી, વસંતભાઈ જલિયાન પરિવારના નિલેશભાઈ ઠક્કર, વર્ધીલાલ ઠક્કર, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, આશરો સેવાકીય સંસ્થાના રોહિત પટેલ, બંટીભાઈ, પાટણ અન્ય સેવાકીય સંસ્થાઓ ડાયનોસોર પાર્કના ડાયરેક્ટર સુમિત શાસ્ત્રી, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી કુલપતિ પ્રોફેસર કિશોર કુમાર પોરિયા, જનમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વરના શ્રી જિજ્ઞાબેન શેઠ, હિતેશભાઈ ઠક્કર, જલારામ સેવા સમિતિ ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ, શૈલેષભાઈ પરમાર, પ્રદેશ મંત્રી, ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા, ચાણસ્મા કોમર્શિયલ બેંકના મેનેજર અનિલભાઈ પટેલ, વસાભાઈ નાડોદા, જયેશ ગજ્જર, સુરેશભાઈ ગજ્જર, ચંદુભાઈ ગજ્જર, મનોજભાઈ મહેતા, રવિભાઈ દરજી સહિત પાટણના સિનિયર પત્રકારો હાજર રહ્યા હતા. વીરમાભાઈ ગજ્જર, પ્રવીણભાઈ ગજ્જર, રમેશભાઈ રાજપૂત, મેહુલભાઈ વેઝિયા, વાવ થરાદ અને ડીસા નગીનભાઈ સંદેશા પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News, Virmabhai Suthar, Banaskantha.